વિશેષ જોગવાઈ કરવામાં આવી છે યુનિયન બજેટ 2024-25માં, શું કહેવા માંગશો?
એક રીતે તમે જુઓ ને તો બજેટ ખૂબ દૂરદર્શી છે. એવી રીતે ચીજો ગોઠવવામાં આવી છે કે મેન્યુફેક્ચરિંગમાં જે જે સેક્ટર્સને ગ્રોથ મળી શકે ને જ્યાં દેશને વધારે જરૂરત છે એ બધી જગ્યાએ ફોકસ બી આપ્યો છે. બીજી બાજુ કેટલી જગ્યાએ એમ્પ્લોયમેન્ટ, એમ્પ્લોયર્સને એમ્પ્લોય કરવાની બી તકલીફો હતી, તો ત્યાં લોકો એમ્પ્લોયમેન્ટ તરફ વળે એના માટેની કેટલીક ઇન્સેન્ટિવ બી આપી દીધા છે. અને બીજી બાજુ તમે જુઓ તો કે કેટલી બધી જગ્યાએ એ લોકોએ ટેક્સ ઘટાડ્યા, જેમ કે એન્જલ ઇન્વેસ્ટમેન્ટ, તો કે જે નાના ધંધા હોય, સ્ટાર્ટઅપ ધંધા હોય, એમાં જે સૌથી પહેલાં પૈસા આપે એને એન્જલ ઇન્વેસ્ટર કહેવાય. એન્જલ ઇન્વેસ્ટર જે સૌથી નાના ટાઈમે, જ્યારે ધંધો સૌથી નાનો હોય ત્યારે પૈસા આપીને અંદર એન્ટ્રી કરતો હોય, એ સમય પર એને ત્યાં જે એના પર ગેન આવે એના પર જે ટેક્સ લાગતો તદ્દન ખસાડી દીધો છે. એટલે એવા માઇન્ડસેટથી બનાવ્યો છે આ કે આપણે એવું જોઈ શકીએ કે ભાઈ, નાના ધંધા અને નવા ધંધા, આ બેઉ ધંધાઓને ખૂબ પૈસા મળી શકે, પ્રલોભન મળી શકે ને એ ગ્રો થઈ શકે. બીજી બાજુ તમે જુઓ તો મિડલ ક્લાસ માટે કે સાદા સેલરાઇડ માણસ માટે બી સારું કરી દીધું. સ્ટાન્ડર્ડ ડિડક્શન 50,000થી 75,000 પર મૂવ કરી દીધું. નવા ટેક્સ રિજીમમાં એક કે બે નવા સ્લેબ ઇન્ટ્રોડ્યુસ કરી દીધા. ઓલ ટુગેધર જેની 15 લાખથી વધારે ઇન્કમ થતી હોય એને 17,000-17,500 રૂપિયાનો ટેક્સ પર રાહત મળી રહી છે. તો આ જે બજેટ તમે જુઓ ને તો એવું કહેવાય કે ભાઈ, આ કોના માટે બજેટ છે? તો કે આ બજેટમાં પૈસાદાર મોટા લોકોને આવરવાનો બિલકુલ ટ્રાય નથી કર્યો, પણ આ બજેટ કોના માટે એ લોકોએ બનાવ્યું છે કે જે લોકો નીચે છે, નાના વર્ગમાં છે, જે એમ્પ્લોઈડ છે કે જે નોકરી કરે છે, જેની પાસે ટેક્સ બચાવવાનો કોઈ રસ્તો જ નથી, એ બધાને આવરીને વધારેમાં વધારે ફેસિલિટી આપવાનો ટ્રાય કર્યો છે. બીજું, આ બજેટમાં એક સારામાં સારી વસ્તુ કરી છે કે ભાઈ, રેલવે, ડિફેન્સ કે પછી આ હાઉસિંગ ફોર ઓલવાળા સેક્ટરમાં કોઈ ચેન્જ નથી કર્યા. એટલે જે પોલિસી ચાલતી આવી છે એ જ પોલિસી કન્ટિન્યુ રહેશે. કન્ટિન્યુએશન ઓફ પોલિસીનો બી એક બેનિફિટ છે કે વારે વારે પોલિસી બદલે તો એમ્બિગ્યુટી આવે, લોકોને પ્રશ્નો ઊભા થાય, પણ અહીંયા જ્યારે પોલિસી કન્ટિન્યુ રહેશે તો તમને કોઈ એ પ્રકારનો ચેન્જ કે નવી તકલીફ નહીં બને. બીજી બાજુ તમે જુઓ શેર બજારની દ્રષ્ટિથી, તો શેર બજારમાં ઘણા બધા યુવાઓ ટ્રેડિંગ તરફ વળી ગયા હતા, સટ્ટા તરફ વળી ગયા હતા. સટ્ટાકીય એક્ટિવિટી ઓછી કરવા માટે એસટીટીમાં વધારો આપ્યો છે, શોર્ટ ટર્મ કેપિટલ ગેઇનમાં વધારો આપ્યો છે, કે જેનાથી કે તમે શોર્ટ ટર્મ સોદા કરવા કે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવાની જગ્યાએ લાંબા ગાળે પૈસા લગાવી અને મોટા રૂપિયા બનાવવાની કોશિશ કરી શકો છો. આ ઓલ ટુગેધર તમે બજેટ જુઓ ને તો બજેટ એવી રીતે બનાવવામાં આવ્યું છે કે નાનો વ્યક્તિ જે છે, મિડલ ક્લાસ વ્યક્તિ છે, તે સક્ષમ થાય, તે મજબૂત થાય ને તેના ગજવામાં પૈસા આવે.